ભગવાન ભોળાનાથ શિવને આરાધવાનો શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને સાથે જ યોગાનો યોગ આજે સોમવાર છે, એ પણ ભગવાન શિવને પ્રિય. તો સોમવારથી જ આ શ્રાવણ મહિનાની શરૂઆત થવાની છે અને સોમવારે જ આ શ્રાવણ મહિનો પૂર્ણ થવાનો છે. એટલે આ વખતે પાંચ સોમવાર સહિત આ વખતેનો શ્રાવણ મહિનો એક ખાસ યોગ સાથે શ્રાવણ મહિનો આવે છે. તો આવો શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે દર્શન કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશ, દ્વારકાની બાજુમાં વિરાજિત નાગેશ્વર જ્યોતિર્લિંગ ધામના. શિવપુરાણ અનુસાર દારૂકા વનની અંદર રહેતા દારૂક નામના રાક્ષસે એક વખત શિવના પરમ ઉપાસક અને ભક્ત સુપ્રિયાને કેદ કરી લીધો અને એને બસ મારવાનો જ હતો કે એક ક્ષણે સુપ્રિયાએ પોતાના આરાધ્યને, પોતાના ઈષ્ટ શિવને યાદ કર્યા, એમની સ્તુતિ કરી અને ભગવાન એ જ ક્ષણે ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે ઉપસ્થિત થયા અને એક સુપ્રિયને અસ્ત્ર આપ્યું, જે અસ્ત્રથી સુપ્રિયાએ દારૂક નામના રાક્ષસનો વધ કર્યો અને ભગવાન શિવનો સ્તુતિ કરી, પ્રાર્થના કરી અને ત્યારથી જ ભગવાન જે છે એ શિવ અને પાર્વતી ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજિત થઈ ગયા. આજે પણ યુગો પછી એ જ્યોતિર્લિંગ ત્યાં બિરાજિત છે અને એ જ્યોતિર્લિંગ એટલે દ્વારકાથી સોળ કિલોમીટર દૂર આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ. દ્વારકા આવતા દરેક યાત્રિકો દ્વારકાધીશના દર્શન કર્યા બાદ જરૂરથી ભગવાન નાગેશ્વરના પણ દર્શન કરે છે. નાગેશ્વર એ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે અને નામ પરથી જ ખ્યાલ આવે કે નાગેશ્વર એટલે કે નાગોના ઈશ્વર. ભગવાન શિવને નાગ જે પ્રિય છે, નાગને એમણે આભૂષણ તરીકે પોતાની પાસે રાખેલા છે અને એટલે જ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી સમસ્ત પાપ દોષોનો નાશ થાય છે. તેમજ કાલસર્પ યોગ જેવા નાગદોષ જેવા યોગ હોય તો એ પણ જન્મકુંડલીમાંથી દૂર થાય છે.
અને આપણી સાથે નાગેશ્વર મંદિરના પૂજારી શ્રી છે, એમના વિશેથી જાણીએ કે અહીંયા ત્રણસો પાસઠ દિવસ શું સેવાનો ક્રમ રહે છે, શ્રાવણ માસ દરમિયાન શું વિશેષ સેવાઓ અહીંયા અર્પણ થશે અને ખાસ જે મહત્વ છે કે નાગેશ્વર નામ કહેવાય છે, નાગોના ઈશ્વર કહેવાય છે, તો અહીંયા ખાસ જે નાગ નાગિનની જોડી ચડાવવામાં આવે છે એના પાછળનું શું મહત્વ છે, આવું બધું જ જાણીએ પૂજારી શ્રી પાસેથી.
એમાં અમારે નાગેશ્વર ભગવાનનો વિશિષ્ટ એ છે કે સવારના પાંચ વાગે મંદિર ખુલે, છ વાગ્યેથી રુદ્રાભિષેક શરૂ થાય છે અને છેક સાંજના પાંચ વાગ્યા સુધી રુદ્રાભિષેક ચાલુ રહેશે. પાંચ વાગે રુદ્રાભિષેક બંધ થઈ જશે, પછી મહાદેવનું આખું પખાલ કરવામાં આવે છે, ભગવાનને નવરાવવામાં, ચંદન પુષ્પથી શણગાર કરવામાં આવશે. પછી બે કલાક સિર્ફ ભગવાનના દર્શન કરવામાં આવે અને આઠ વાગે ભગવાનની આરતી થશે. આરતી થઈ ગયા પછી એક કલાક પછી કોઈ ભક્તોને પૂજા અભિષેક કરવો હોય તો કરી શકે. નાગેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગ છે, એમાં ગુજરાતમાં બે છે, સોમનાથ અને નાગેશ્વર. નાગેશ્વરનો મહિમા એ છે કે નાગ નાગીન જોડી શું કામ ચડાવવામાં આવે છે. બાર જ્યોતિર્લિંગમાં બધી જ્યોતિર્લિંગમાં અલગ અલગ મહિમા હોય છે. તમે સોમનાથમાં જાઓ તો તમારે ચંદ્ર નબળો હોય, ચંદ્રની પૂજા કરો તો તમને તમારી મનોકામના પૂરી થાય છે. નાગેશ્વરમાં ભગવાન શિવજી અને માતા પાર્વતી નાગ સ્વરૂપમાં પ્રગટ થયા હતા. તમને કાલસર્પ યોગ હોય, નાગદોષ હોય, એની વિધિ કરવાથી એની મનોકામના પૂરી થાય છે. સોમવાર પાંચ સોમવાર છે શ્રાવણ મહિનામાં, અને અમારા પૂજારી અને ટ્રસ્ટ તરફથી અલગ અલગ સોમવારના અલગ અલગ શણગાર થશે, પુષ્પ શણગાર છે. આ વખતે અમે ઈચ્છા છે કે ફર્સ્ટ ક્લાસ કૈલાસ બનાવવાનો છે બરફનો, અને ભક્ત લોકોને આનંદ આવે એવી બધી સુવિધા શ્રાવણ મહિનામાં કરવામાં આવશે.
जय नागेश्वर धाम। हम लोग छतरपुर एमपी से यहाँ द्वारका के दर्शन करते हुए नागेश्वर धाम पहुँचे हैं और हम लोगों ने यहाँ पर काफ़ी अच्छा नज़ारा और भगवान की तस्वीरें, कुछ भोले बाबा की मंदिर की जागरूकता सब वगैरह के दर्शन करते हुए यहाँ आए। बहुत आनंद आ रहा है हम लोगों को यहाँ पर। काफ़ी अच्छा यहाँ का नज़ारा भी है, भी बहुत अच्छा, काफ़ी भीड़, दर्शकों का प्रेम भाव सब कुछ देखने को मिल रहा है और दर्शन में भी कोई दिक्कत नहीं गई यहाँ पर करने पर। आराम से गुरुदेव लोगों ने अच्छा समर्थन करते हुए हम लोगों को अच्छे से दर्शन कराए, अच्छे से हम लोगों ने पाठ भक्ति पूजा की और सिर्फ चालीसा का पाठ करते हुए बस यहाँ पर आए हुए हैं। जय श्री नागेश्वर धाम।